તો આજે રાષ્ટ્રપતિ ભવનમાં ભારત રત્ન સમારોહ યોજાયો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ દ્વારા દેશની ચાર મહાન હસ્તીઓને સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પૂર્વ પ્રધાનમંત્રી પીવી નરસિંહા રાવને મરણોપરાંત ભારત રત્નથી સન્માનિત કરાયા હતા. આ પુરસ્કાર તેમના પુત્ર પીવી પ્રભાકર રાવ દ્વારા લેવામાં આવ્યો હતો. જ્યારે પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહને પણ મરણોપરાંત ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પુરસ્કાર તેમના પૌત્ર જયંતસિંહ દ્વારા લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને પણ મરણોપરાંત ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પુરસ્કાર પણ તેમના પુત્ર રામનાથ ઠાકુર દ્વારા લેવામાં આવ્યો હતો. તો રાષ્ટ્ર રાષ્ટ્રપતિએ હરિક્રાંતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવનાર ડોક્ટર એમ એસ સ્વામીનાથનને પણ મરણોપરાંત ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમની પુત્રીએ આ પુરસ્કાર મેળવ્યો હતો.